જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો. એ આજે આપણે હે ને મગફળી જોવાનું કામકાજ ચાલુ કર્યું હે મુહૂર્ત. હજી બેઠા અહીં કામ બામ કરી બધું. કાંધું બધું વીણાઈ ગયું, એ આપણે બાચકા ભરીને રાખી દીધા ગુણિયું. અને આ હવે જો મગફળી જોઈને બહુ તો નથી, પણ ધૂળ ને એમ તો હે દાઠા. લાવો. ચાલો, વાગી ગયા 10. આ તો મોડું મોડું વીણવા બેઠા હતા, ચાનો ટાઈમ થઈ ગયો, ચા પીતા આવી. આજ તો પવન હે ને બહુ. આજ વળી આપણે મેળે આવી ગયું. કાલે જરાક તાવ આવી ગયો હતો ને આ આપણે બધા પવન એવો છે ને જો. ચાલો બધા ચા પાણી પીવા.
હલાલ ઝડપ પર વીણવા.
હા, તમે બેસી જાવ એટલે હમણાં ગાય ગાય.
જો રાયડો આપણો નીકળી ગયો. અઠવાડિયામાં હાવ પીળો થઈ જવાનો.
ચાલો, ચા પાણી જો આ બાજુ પીવા માંડે. બેન આપણા સુઈ ગયા છે અને આને જવાનું છે પાણી વારવા એને રાયડામાં. કાલના બ્લોગમાં આવ્યું હોય છે કે આપણે રાયડો વાવ્યો છે, તો એમાં પાણી ચાલુ છે, બરોબર ને? ચાલો, ચા પી લઈ ફટોફટ.
હાલો હાલો, મગફળી જોવા હાલો કે તો બેન.
બે પપ્પા દીકરીને.
હાલો હાલો, મગફળી જોવા હાલો, મગફળી જોવા હાલો, મગફળી જોવા કે તો બેન, મગફળી જોવા.
ના, હા, તાલપત્રી જ છે. ચાલો, જો આપણે છે ને વાગી ગયા 6 અને આજ તો આખો દી મગફળી ચોખ્ખી કરવામાં જ ગયું. જોવાનું કામકાજ હાલે છે મગફળીનું. આ તો પવન એવો હોય ને ટાઈટ એવી પડે. પાછળ મસ્તીનું સનસેટ વ્યૂ. તૈયારી છે હવે.
2 ડિગ્રી તાપમાન.
હા, 2 ડિગ્રી તાપમાન છે. આમ જો સાંભળો, એ એને કામ વધાર્યું હમણાં અહીંથી તરફાડે.
જો.
ઈ આ પ્રિયાંશીના સસલા. આમ જો આ બાજુ આપણે મસ્તીનું સનસેટ વ્યૂ. તૈયારી હાલે છે. આપણે રોજ અહીં બહુ મસ્ત પોઈન્ટ બને સનસેટ. અને આ બાજુ જો પપ્પા આવે છે પાડી લઈને. આ એટલી એટલી ચોખ્ખી કરી છે અને આ ઢગલો બાકી છે હજી ચોખ્ખી કરવાનો. એમ તો કહું એટલી કરી છે અને એટલી બાકી છે હજી તો. હજી બેહવાનું છે. અહીં ઊભા રહ્યો તો આ સાઈડ આમ આવો તો. જો અત્યારે કેવું મસ્તીનું સનસેટ વ્યૂ.
દાણે દાણે.
આને બધે દાણે દાણે કેસર કા દમ જ હોય. પોતાને કઈ કરવાનું હોય નહીં, ખાલી આમ ચકરું મારવાની હોય. સાચું?
આપણા ગાડીમાં બેસી જવાનું.
હા, એને પ્રિયાંશીની ગાડીમાં જ બેહવાનું હોય. અને આ બાજુ જો પપ્પા હવે પાડીને લઈને આવે છે. એનો ટાઈમ થઈ ગયો છે. આમ બાંધી હોય ઓલી સાઈડ, એટલે આ બાજુ. અને આપણે આજે આખો દી મેં એટલી વીણી. અને આ બધો માલ નીકળ્યો છે એટલાકમાંથી. હજી તો આપણે ઢગલો પડ્યો છે. એટલે એવું બધું કામકાજ ચાલુ છે. જે આપણે પડ્ડી એવી પડ્ડી. જો આવીને ડાયરેક્ટ ચકરું જ મારવાની. હું એને બાંધી દીધી પપ્પાએ તો એ ખીલે પાઈ દઈશું.
ભરી લેવા નથી તમે?
એ ભરવી હે વા તરફલ.
ભરો એટલે પાછું મારા કરવું જોઈએ, ભેગું થઈ ગયું.